ભાવનગર જિલ્લાના લાખણકા ગામે સરકારી શાળાની વિદ્યાર્થીનીઓ સાથે શિક્ષકે કર્યો અભદ્ર વ્યવહાર. ભાવનગર જિલ્લાના લાખણકા ગામમાં એક અત્યંત ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં સરકારી શાળાના શિક્ષક પર વિદ્યાર્થીનીઓ સાથે અભદ્ર વ્યવહાર કરવાનો આરોપ છે. નાની બાળાઓ શાળાએ ન જતા તેમના માતા પિતાએ પૂછપરછ કરી ત્યારે બાળકીઓએ આ વિષયને ખુલ્લો કર્યો છે. આ ઘટનાને પગલે ગામના લોકોમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. ઘોઘા પોલીસ મથક પર ગ્રામજનો ભેગા થઈ અને આ મામલે તાત્કાલિક અને કડક પગલાં લેવા માટે માંગ કરી છે. પોલીસ અધિકારીઓએ વાત સાંભળી હતી અને આ મામલાની ગંભીરતા સમજી અને યોગ્ય કાર્યવાહી શરૂ કરવાની ખાતરી આપી છે. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
રઘુભાઈ દિવાળીભાઈ ગોહિલ, ગામ લાખણકા મારું.
રઘુભાઈ, તમે ક્યાં રજૂઆત કરવા આવ્યો છો ને કયા કારણોસર રજૂઆત ને શેની રજૂઆત કરવા?
ને હું ગામમાં જતો, મારે ફોન આવ્યો અને ત્યાં વાલીઓના ભેગા થયેલા હતા અને પછી એ વિદ્યાર્થીને પૂછ્યું શું છે એમ, તે અમુક અમુક વિદ્યાર્થી અમને એમ કીધું કે આવી રીતે આમ અમને સાહેબ હેરાન કરે છે એમ. પછી મેં દસ પંદર વિદ્યાર્થી બીજાને પૂછ્યું, એ વિદ્યાર્થી અમને એમ જ કીધું કે અમારે હારે ગાળ્યું ને આવો વ્યવહાર કરે છે એમ. પછી એમને સાહેબને રજૂઆત કરતા હતા એમ, આચાર્ય સાહેબને જાણ કરીને એવી રીતે મેં પૂછ્યું હતું એમ.
શું કેવી રીતના હેરાનગતિ કરવામાં આવતી હતી, કોણ શિક્ષક છે અને શું રજૂઆત છે તમારી માંગણી?
ના, તો શિક્ષકનું નામ મને નથી ખબર સાહેબ, પણ ટૂંકમાં એ વિદ્યાર્થી અમને કહેતા કે નિશાળે નહોતા જતા ને, એ વાલીએ પૂછ્યું હોય છે એમ કે તમે નિશાળે કેમ નથી જતા એમ. પછી વાલી આવું કીધું ને અહીંયા રજૂઆત કરી આચાર્યને, અને આચાર્ય જયારે મેં નિશાળમાં હતા ને તોય કહેતા તમે તમારા ઘરે ભેગા થાઓ, હમણાં ગામવાળા કોઈને પણ નહોતા કરવા દેતા અંદર, એવી રીતે કર્યું.
હેરાનગતિ શું કરવામાં આવતી હતી?
છોકરીઓને કાંઈક ખરાબ ખરાબ એવું વર્તન કરતા, બોલવામાં ને એવું કરતા, ગાળું દેતા એમ. છોકરીઓને મેં અંદર પૂછ્યું છોકરા એને એવી રીતે કહેતા.
તમે ઘોઘા પોલીસ સ્ટેશન રજૂઆત કરી તો શું કીધું?
ઘોઘા પોલીસ સ્ટેશન અમને કીધું હતું કે આ એવું કઈ છે નહીં કે એમ, અને અમને પૈસાની ઓફર આપી કે તમે કહેતા હોય તો તમે નહીં કે પૈસા બોલો કે એમ. અમે જયારે અહીંયા આવ્યા ને ત્યારે એમ.
કોને પૈસા નો?
કોણે ઓફર આપી?
હવે એવા છે અમુકનું નામ તો ઊંડે એક પણ છે એમ,
એટલે હેન- હે- શેના લઈને પૈસા નહીં?
પણ કેસ આવલું કરવા માટે ને એમ, ફરિયાદ ન કરવા માટે હમ તો ને અમારે તો એને ને ઓલું છોકરીઓને નહીં મળવો જોઈએ ટૂંકમાં એમ,
હા, અત્યારે તમારી માંગ શું છે? ગામ લોકોની ગામ લોકોની બધાની.
એને કડક ને કડક સજા થવી જોઈએ.
મારું નામ લક્ષ્મણભાઈ, મારું ગામ લાખણકા. અને અમારા ગામમાં આજે સ્કૂલની અંદર નાની બાળકીઓના શારીરિક અડપલા કરવાની ફરિયાદ બાળકોએ ઘરે આવીને કરી, એટલા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ. અને હવે અમારા ગામ વતી અમારા બધાને માગ એવી છે કે ગુરુ શિક્ષક ખરેખર ગુરુ કહેવાય. ગુરુને આપણે બ્રહ્મા વિષ્ણુનું સ્વરૂપ આપીએ છીએ અને ગુરુ જો આવી શિક્ષા આપતો હોય તો આ યોગ્ય ગણાય નહીં. એટલે અમારા ગામમાં તો નહીં પણ કોઈ પણ ગામમાં આવો શિક્ષક હોવો જોઈએ નહીં અને અમારા ગામમાં અમે એને ગળવા દઈશું નહીં. સરકાર મૂકશે તોય.
આ શિક્ષકનું નામ શું છે?
શિક્ષકનું નામ લાઠિયા રમેશભાઈ.
આ પોલીસ સ્ટેશને કઈ ફરિયાદ કરી કે શું કીધું?
પોલીસ સ્ટેશન હજી પહોંચ્યા જ છે અમે, અંદર ફરિયાદનો અંદર કાર્યવાહી શરૂ છે, દીકરી અંદર બોલાવેલી છે. હવે પોલીસ સ્ટેશન અંદર શું કાર્યવાહી થઈ એ હજી હું જાણતો નથી, બહાર આવીને અમને કહે ત્યારે ખબર પડે.
પીઆઈ દ્વારા તમારી સાથે ચર્ચા કરવામાં આવી, શું કહેવામાં આવ્યું?
એ તો ચર્ચા એમ કરવામાં આવી છે કે કોઈ પણ જાતની અણબનાવ બન્યો નથી એમ, પણ સાહેબ અણબનાવ બનવાની રાહ તો ન જોવાય ને, કે કોઈ પણ સાથે અણબનાવ બની જાય પછી ફરિયાદ કરવાનો કોઈ મતલબ રહેતો નથી ને.
આશરે કેટલા લોકો પોલીસ સ્ટેશન આવ્યા છે
આશરે સો દોઢસો દોઢસો જણા હશે આશરે.
અને શું માંગ કરી તમે?
અને અમને તો બધાને ખબર ને, અમે અમે કોઈ બાર ગામ જ્યાં જ્યાં ગયેલા હતા ખબર પડે. હું ભાવનગર ગયેલો હતો, ભાવનગર સીધો અહીંયા આવશે, આ બધાને ખબર સામો મળ્યો બધાને. અમે એ રીતે બધા જેમ ખબર પડે કે અમારા ગામમાં આ રીતે બન્યું, અમે આ ભાઈની જે કોઈ કોઈ પણ દીકરી, અમારી દીકરી નથી પણ અમારા ગામની દીકરી અમારી જ દીકરી છે, એટલા માટે અમે બધાની સાથે છીએ.
શું માંગ છે છેલ્લી તમારી?
છેલ્લી માંગ ભાઈ, આવા શિક્ષકો અમારે ના જોઈએ અને ક્યાંય ન જોવે.
હાલમાં જે લાખણકા ગામે અ, જે આ પ્રકારે બનાવ બનેલો છે એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને શિક્ષકને અહીંયા લાયેલ છે, પૂછપરછ ચાલુ છે. જે હશે તો ખરેખર આવો બનાવ બનેલ હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, શું માંગ છે? ગામ લોકો શું કહે છે? કયો બનાવ બન્યો છે?
ગામવાળા એવું કહે છે કે શિક્ષકે અડપલા કર્યા છે એમ, એ પ્રમાણે રજૂઆત છે. અને ખરેખર તપાસનો વિષય છે, ખરેખર બનાવ બનેલ છે કે કેમ એ તપાસ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે. જે કાયદા મુજબ થતી છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.